જાહેરમાં રજકો વેચનાર વેચાણકર્તાઓ સામે મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ. શહેરના અલગ અલગ વિસ્તારમાં જાહેરમાં રજકો વેચવામાં આવે છે, જેના કારણે વારંવાર રખડતા ઢોરના અકસ્માતો બનતા હોય છે, જેને અટકાવવા માટે મહાનગરપાલિકા દ્વારા રજકા ડ્રાઈવ ગોઠવવામાં આવી હતી અને અલગ અલગ વિસ્તારોમાં વેચાતા રજકાને જપ્ત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
લઈ લો, લઈ લો, હાલો.
તો આની પર સહી પાડો ને ઉતારતો હશે, કારણ કે અમારે શું કહેવાતું આવશે.
આખી રિક્ષા ભરી દીધી. દેખાતા નહીં બેન હવે અહીંયા.